કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. જો આપણે આવી ગયા છીએ આજ જીરું ખેવા અને જે દી ઉગ્યો નથી, હાથે નથી વાગ્યા અને જીરું ખેવા આવી ગયા છીએ. જીરું બધું સુકાઈ ગયું છે, તો આ જીરું બધું આજ ખેવાનું છે. અને જો સૂરજ દાદા જે દેખાતા નથી, થોડું થોડું અંજવાળું થઈ ગયું છે. તો આપણે સડી જવી સાહે હવે જીરું ખેવા. આ કહેવાય જીરું, જો મસ્ત સુકાઈ ગયું છે, એટલે હવે ખેંચી નાખવાનું, પછી આવી જાય halar જીરાનું. પાકી ગયું તો પાકી ગયું, જીરાનું બધું એવું હોય. છ કેરા ખેંચી નાખ્યા, છ કેરા બાકી છે. અને હવે વ્યા જવી ઉગમણા શેઢે, એટલે તડકો લાગે નહીં. હવે હાલ્યા જવી ઉગમણા શેઢે. આમથી લેતું લેતું જવાનું એટલે સૂર્યદાદા આમાં ન આવે, એટલે તડકો ન લાગે, તડકો વાહામાં આવે. જે છ કેરા બાકી છે અને વાગી ગયા છે 10, તો વ્યા જવી ઉગમણા શેઢે. 11:45 વાગી ગયા, હવે ચાર સા બાકી છે. આ ખેહેલું કરી નાખ્યું ભેગું, એટલે થઈ ગયો ઢગલો, કરી નાખ્યો ઢગલો. હવે 11:45 વાગી ગયા એટલે ખાવા વ્યા જવી. નોખા નોખા પોટકા બાંધી બાંધીને મેક દીધું છે અને એક ઢગલો છે અને હજી આ બાકી છે. બપોર પછી તડકો લાગે ને ભૂખાઈ લાગે. તડકામાં આપણે કામ બહુ કર્યું ન હોય એટલે તડકો લાગે, હાથે આળા થઈ ગયા છે. જીરું ખેવામાં આળા હાથ થઈ જાય. અને હવે વ્યા જવી ખાવા.
આવું છે ખેતી કામ. જીરું ખેંચી નાખ્યું, જો ઢગલો કરી નાખ્યો અને વાગી ગયા 11:45 અને ભૂખ લાગી ગઈ. તડકો લાગે, આપણે તડકે બહુ કામ કરતા ન હોય, પણ તોય ખેડૂત કહેવાય ને એટલે તડકે કામ કરવું પડે. 11:45 વાગી ગયા, હવે બપોર પછી વાડે આવું બધું થાય. આ છે ગંગેટા અને ખવાય, મસ્ત મોળા લાગે, પાકલ હોય તો ગળ્યા લાગે, કૂણા કૂણા હોય ને તો ખાવાની મજા આવે. આ કહેવાય ગંગેટા. વાડ હોય ના એના જો આવા પાંદડાવાળા બધું વાડ્યા થાય, મસ્ત મજાના ગંગેટા. તો મસ્ત મજાના ગંગેટા મોળા મોળા, આપણે તો નાના હતા ત્યારે બહુ ખાધા હતા, એટલે અત્યારે આપણને ભાવે, મજા આવે. પાકી જાય તો પાછું ગળ્યા લાગે, પણ અત્યારે પાકલ નથી, કાસા એમાં કૂણા હોય ને તો ખાવાની મજા આવે. થોડા ગઢા થાય તો બી કટકટ થાય, પણ તોય મજા આવે. એક તગારું ભરીને ઉતાર્યા શીકું, એક શીકુડીએ ગયા વર્ષ કરતાં 25% આવ્યા છે શીકું, તો અત્યારે એક તગારું થયા. ઘણી બધી કેરી આવી છે આંબાના ડાળે, રૂમઝૂમ કેરી. તો ચાર સા બાકી હતા, બપોર પછી જો ચાલુ કરી દીધું છે. આ એક આખો રહ્યો ને આ બીજા થોડા થોડા બાકી છે. આપણને લાગી ગઈ છે પાણી તરસ, પાણી પીવા જાય છે અને પાછળ જીરું ખેવાનું ચાલુ છે. અને આજ હલર આવવા નથી, કાલે હલર આવવાનું છે, તો આજ સાંજ સુધીમાં બધું ખેંચાઈ જાય, કાલ બપોર પછી કાઢી નાખવાનું છે. તો આપણે પાણી પી લીધું છે અને ખેવાનું ચાલુ છે. 100 વાગી ગયા છે અને આજ હલર નથી આવવાનું, કાલ આવવાનું છે. તો પાછું હવે આપણે ખેંચી. તો આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે મને ગમશે. તો મળીશું નવા વિડીયો, ત્યાં સુધી જય માતાજી, બાય.
જોયું, હાલો હલર ચાલુ થઈ ગયું છે, અંબાવા મીણ્યા છે બધા, રાત્રેનો વારો છે. હાલો ઢગલો પૂરો થઈ ગયો, હવે કાંધું હાલે છે. રાતના લાઇટ બાઇટ કરીને હલર કર્યું ચાલુ.